નમસ્કાર મિત્રો, આજના આ પવિત્ર વિડીયોમાં આપણે વાત કરીશું ભગવદ ગીતાના અધ્યાય છ ધ્યાન યોગ વિશે. આ અધ્યાય આપણને શીખવે છે કે મનને કેવી રીતે કાબૂમાં રાખવું, ધ્યાન કેવી રીતે કરવું અને આંતરિક શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી. ધ્યાન યોગનો સાચો અર્થ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે વ્યક્તિ કર્મ કરે છે પરંતુ ફળની આસક્તિ રાખતી નથી, એ જ સાચો સંન્યાસી છે અને એ જ સાચો યોગી છે. અર્થાત કર્મ છોડવું જરૂરી નથી, પરંતુ કર્મની આસક્તિ છોડવી જરૂરી છે. મન મિત્ર પણ છે અને શત્રુ પણ. શ્રીકૃષ્ણ સ્પષ્ટ કહે છે, મન માનવીનું સૌથી મોટું મિત્ર પણ બની શકે અને સૌથી મોટું શત્રુ પણ. જે મન પર કાબૂ મેળવી લે છે તે પોતાનું ઉદ્ધાર કરી લે છે અને જે મનના વશમાં થઈ જાય છે તે પોતે પોતાનો નાશ કરે છે. ધ્યાન કરવાની યોગ્ય રીત. ભગવાન ધ્યાન માટે સરળ માર્ગ બતાવે છે. એકાંત અને શાંત સ્થાન પસંદ કરો. સીધી બેઠક પર બેસો. શરીર, ગળું અને માથું સીધું રાખો. આંખો અડધી બંધ રાખો. મનને એક જ બિંદુ પર સ્થિર કરો. ન તો વધારે ખાવું, ન તો બહુ ઓછું ખાવું, ન તો વધારે ઊંઘ, ન તો જાગરણ. સંતુલિત જીવન જ સાચો યોગ છે. ધ્યાનનો લાભ. જ્યારે મન શાંત થાય છે ત્યારે આત્મા પરમાત્મામાં સ્થિર થાય છે. આ સ્થિતિમાં દુઃખ પણ દુઃખ લાગતું નથી અને સુખ પણ અહંકાર ઉત્પન્ન કરતું નથી. આને જ યોગમાં સ્થિર અવસ્થા કહેવાય છે. અર્જુનની શંકા. અર્જુન કહે છે, હે કૃષ્ણ, મન તો બહુ ચંચળ છે, એને કાબૂમાં રાખવું પવન જેટલું મુશ્કેલ છે. શ્રીકૃષ્ણનો જવાબ. શ્રીકૃષ્ણ પ્રેમથી કહે છે, હા અર્જુન, મન ખરેખર ચંચળ છે, પરંતુ અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા મનને વશમાં કરી શકાય છે. જે નિયમિત પ્રયત્ન કરે છે એ ચોક્કસ સફળ થાય છે. આજના જીવન માટે સંદેશ. આ અધ્યાય આપણને શીખવે છે કે બહારની દુનિયામાં શાંતિ શોધવા કરતા અંદર નજર કરો. દરરોજ થોડો સમય ધ્યાન માટે ફાળવો. મન શાંત થશે, જીવન સરળ બનશે અને આત્મા પ્રસન્ન થશે. સમાપન. મિત્રો, ધ્યાન યોગ એ માત્ર સાધુઓ માટે નથી, એ દરેક માણસ માટે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. ફરી મળશું એક નવા અધ્યાય સાથે.